હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે રવાનો ઇન્સ્ટન્ટ માત્ર ત્રીસ મિનિટમાં બની જાય તેવો હાંડવો બનાવીશું. તો ના કોઈ પીસવું, પલાળવું, કોઈ ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવો હાંડવો બનીને તૈયાર થશે. તો તેના માટે પહેલાં આપણે રવોને પલાળી દઈશું. તો અડધા બાઉલ જેટલો મેં રવો લીધો છે અને વાટકાનું માપ જોઈએ તો ત્રણ વાટકા જે ઝીણો રવો આવે છે એનો ઉપયોગ કરવાનો છે. જો આ રીતના ઝીણો રવો હશે તો ફટાફટ પલળી જશે, પણ જો તમારા આગળ જાડો રવો હોય તો તમારે મિક્સર જારમાં થોડો એને ઓનઅપ કરી ક્રશ કરી લેવાનો છે. તો જેટલા પ્રમાણમાં આપણે રવો લીધો છે એટલા પ્રમાણમાં આપણે ખાટી છાશનો ઉપયોગ કરીશું. તો છાશ થોડી ખાટી અને થોડી ઘાટી હોય એવી લેવાની છે, કેમ કે આ આપણે હાંડવો છે એ ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, તો ખાટી છાશ હશે તો ફટાફટ આથો સરસ આવશે અને હાંડવો છે પણ સ્વાદમાં ખાટો મીઠો બનશે. તો જેટલા પ્રમાણમાં રવો લીધો હશે એટલા પ્રમાણમાં છાશની જરૂર પડશે. તો આ રીતના મિક્સ કરી અને અડધો કલાક માટે રહેવા દેશું. જો તમારા આગળ વધારે સમય હોય તો તમે વધારે પણ રાખી શકો, પણ ઓછામાં ઓછું વીસથી ત્રીસ મિનિટ માટે એને રવાને આપણે પલાળવા દેવાનો છે. તો ત્યાં સુધીમાં આપણે શાકભાજી તૈયાર કરી લેશું. તો શાકભાજીમાં મેં ડુંગળી, ગાજર, દૂધી અને કેપ્સિકમને ખમણીને લીધા છે. તમે આમાં કોબી કે અમેરિકન મકાઈ કે પછી ધાણા, પાલક, મેથી કોઈ પણનો ઉપયોગ કરી શકો, પણ મેં ફક્ત ચાર શાકભાજી લીધા છે. તો એક વાટકા જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું, પણ મેં ધાણા ધોયા નથી, તો આપણે ધાણાને ધોઈને એડ કરવાના છે. તો તીખાશ માટે આદું, મરચાં અને મેં લસણ લીધા છે. તો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો એ તમારે સ્કીપ કરવાના. તો નાના મિક્સર જારમાં આ ત્રણેય વસ્તુને લેશું. હાંડવો થોડો તીખો હશે તો ખાવાની ખૂબ મજા આવશે. બે ચમચી જેટલા શિંગદાણા લીધા છે, એક ચમચી જેટલી મેં વરિયાળી લીધી છે. તો બધી વસ્તુને આપણે અધકચરી ક્રશ કરવાની છે, સાવ ક્રશ કરવાનું નથી. તો આ હાંડવામાં શિંગદાણા અને વરિયાળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, એટલે બંને તમે ચોક્કસ એડ કરવાના. તો આ રીતના બધી વસ્તુ મેં અધકચરી કરીને એડ કરી છે. હવે આપણે રવાને જોઈ લઈએ તો ત્રીસ મિનિટ જેવું પલાળ્યું છે એને થઈ ગયું છે. તો આ રવો છે એકદમ સરસ આપણો પલળી ગયો અને રવો ફૂલી પણ ગયો. તો હવે આ રવાને આપણે શાકભાજી મિક્સ કર્યા છે એમાં એડ કરવાનું છે અને હાંડવાનું આપણે બેટર છે એ તૈયાર કરી લેશું.
તો અત્યારે પાણી કે છાશ તમારે પહેલાં લેવાની નથી, બધી વસ્તુ મિક્સ કરી જરૂર પડે તો આપણે પાછળથી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, થોડી હિંગ, કલર માટે હળદર, થોડું લાલ મરચું, કેમ કે આપણે તીખા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, ધાણા જીરું. બધા મસાલાને બેલેન્સ કરવા એક ચમચી ખાંડનો ઉપયોગ કરીશું. બધી વસ્તુ બરાબર મિક્સ કરવાની છે. જો તમને આ રીતે મિક્સ કરતા ના ફાવે તો હાથેથી અથવા ચમચાથી કોઈ વડે એકદમ સરસ રીતે બધી વસ્તુ મિક્સ કરી પછી જરૂર પડે તો આપણે પાણી કે છાશનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતના બધી વસ્તુ મિક્સ કરતાં આ મિશ્રણ છે થોડું ઘટ એવું લાગે છે, તો આપણે આમાં છાશ કે પાણી એડ કરીને થોડું આ મિશ્રણ છે ઢીલું કરવાનું છે. તો હું અત્યારે પણ છાશનો જ ઉપયોગ કરું છું. તો છાશ થોડી એડ કરીને આ મિશ્રણ છે થોડું ઢીલું કરવાનું છે. હવે અડધી ચમચીથી ઓછા એટલા મેં ખાવાના સોડા લીધા છે. ઉપર આપણે લીંબુ એડ કરશું. બધી વસ્તુ આપણે મિક્સ કરી લેશું. થોડા સોડા એડ કરવાથી હાંડવો છે અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો વધારે પડતા સોડા લેવાના નથી, પાંચ ચમચી જેટલા સોડાનો ઉપયોગ કરવાનો છે. તો મિક્સ કરતાં આ રીતનું આપણું આ મિશ્રણ છે એ મીડિયમ એવું તૈયાર થયું છે. તો આ હાંડવાને હું સાદું જે શાક બનાવવાનું પેન આવે છે એમાં જ હું બનાવું છું. તો તેલ લીધું છે, રાઈ, જીરું અને સફેદ તલ એડ કરીશું અને હાંડવાનું મિશ્રણ છે એડ કરવાનું છે. તો એકથી દોઢ ચમચા જેટલું જ આ મિશ્રણ છે એડ કરીશું. તો રાઈ જીરું થોડા તતડી જાય પછી આપણે આ મિશ્રણ એડ કરવાનું અને એકદમ સરસ ફેલાવી દેવાનું. તો આ હાંડવો છે આ રીતના પેનમાં બનાવ્યો છે, તો વધારે પડતું મિશ્રણ લેવાનું નથી, નહીંતર હાંડવો છે એ વચ્ચેથી કાચો રહેશે અને ઉપરથી નીચેથી દાઝી જશે. તો મીડિયમ એવું જ મિશ્રણ પાથરવાનું છે. તો મેં કુલ દોઢ ચમચા જેટલું મિશ્રણ છે એને આ રીતના ફેલાવી લીધું છે. જો તમે નોનસ્ટિકમાં લ્યો તો તમારું મિશ્રણ વધારે હશે તો પણ હાંડવો છે એ સરસ ચડી જશે. પણ આ રીતે પેનમાં હાંડવો બનાવવાથી થોડું મિશ્રણ લઈ અને આ રીતના મિશ્રણને ફેલાવી દેવાનું. આ રીતના સરસ ફેલાવી પછી ઉપર સરસ આ હાંડવો આખો ઢકાઈ જાય એ રીતના કોઈ પણ એવું ઢાંકણ હોય એનાથી હાંડવાને ઢાંકી દેવાનું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી હાંડવાને ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને નીચેની સાઈડ ચડી જાય એ રીતના આપણે એને કૂક થવા દેવાનો છે.
તો કુલ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈશું. ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની. વચ્ચે તમારે એને ખોલીને જોવું હોય તો પણ તમારે જોઈ લેવાનું. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. હાંડવાને આપણે ફેરવી લેશું. તો તમારે આ હાંડવાને જેવો ક્રિસ્પી કરવો હોય એ રીતના તમારે એને કૂક થવા દેવાનો. પાછો ફેરવી અને નીચેની સાઈડ આપણે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેશું. તો કુલ છથી સાત મિનિટ જેવો સમય લાગશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને બંને સાઈડ આ રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી આ હાંડવાને કૂક થવા દેવાનો. તો વધારે ક્રિસ્પી થશે તો ખાવાની ખૂબ મજા આવશે. તો બહારથી એકદમ આ હાંડવો છે ક્રિસ્પી બનશે અને થોડો ઠંડો થશે એટલે અંદરથી એકદમ સોફ્ટ લાગશે. તો આ રીતના મેં બીજો પણ હાંડવો બનાવીને તૈયાર કર્યો છે. તો તમે આ રીતના સાદી પેનમાં અથવા નોનસ્ટિકમાં કોઈ પણ પેનમાં હાંડવો બનાવીને તૈયાર કરી શકો. તો આ રીતના સાદી પેનમાં પણ હાંડવો બનીને તૈયાર થઈ શકે. તો રવાનો હાંડવો છે એકદમ ફટાફટ બનીને તૈયાર થાય છે. તો તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરજો, ફટાફટ કોઈ પણ પેનમાં હાંડવો છે બનીને તૈયાર થઈ જશે. તો આ હાંડવાને થોડો ઠંડો થાય પછી આપણે એને પીઝા કટરેથી કટ કરવાનો છે. તો આ રીતે કટ કરશો તો એકદમ સરસ રીતે એના જે રીતે તમે ટુકડા કરશો એ રીતે હાંડવાના ટુકડા પણ થશે. તો બહારથી એકદમ ક્રિસ્પી બનશે, અંદરથી એકદમ સોફ્ટ એવો હાંડવો બનીને તૈયાર થશે. મેં આ હાંડવાને ઉપર નીચે એકદમ સરસ ક્રિસ્પી એવો કર્યો છે, પણ તમારે જે રીતે એને ચડવા દેવો હોય એ રીતના તમારે તૈયાર કરવાનો. તો જેમ ક્રિસ્પી હશે એમ ખાવાની ખૂબ મજા આવશે. તો એકદમ ઓછા સમયમાં અને ટેસ્ટી એવો આ હાંડવો છે બનીને તૈયાર થશે. તો આ હાંડવા સાથે ધાણા ફુદીનાની મેં ગ્રીન ચટણી તૈયાર કરી છે. તમે સોસ સાથે અથવા ચટણી સાથે ખાઈ શકો તેવો ટેસ્ટી હાંડવો બનીને તૈયાર છે. તમે પણ બનાવો.